હાલો મિત્રો, નમસ્કાર, જય ગિરનારી, ઓમ નમો નારાયણ, જય માતાજી. આજ એવી વનસ્પતિ વિશે તમને માહિતી આપવાનો છું, એવી વનસ્પતિ કે જેને હરસમસા થયા હોય તે મટી જાય, જેને કાળા વાળ સફેદ વાળ થઈ ગયા હોય, વાળ ખરતા હોય, એના માટે બેસ્ટ વનસ્પતિ લઈને આવ્યો છું. અને ખાસ તો તમારે જો કાકડા થયા હોય ને, કાકડા મોઢામાં કાકડા, એના માટે બેસ્ટ વનસ્પતિ છે. તમારા વિસ્તારમાં શું કહેતો ખબર નથી, અમારે ફાણાફળ કહેવાય. આ જો એનું ફૂલ આવું આવે છે. એના 25 પાન લઈ લેવાના તમારે, સાંજે 25 પાન લઈ લેવાના અને પાણીમાં પલાળી દેવાના. સવાર પડે એટલે એ વાટકીમાંથી 25 પાન લઈ અને વાટી અને પી જવાના. એટલે તમારા ગમે એવા હરસમસા હોય, ઓપરેશન કરતાં એનું મળતું હોય તો એનો રામબાણ ઈલાજ છે. અને બીજું કે નાળિયેરનું તેલ હોય ને, એમાં આના પાંદડા છે ને એ કાળા ન પડી જાય ને ત્યાં સુધી તમારે એને શેકાવા દેવાના કે બળવા દેવાના. પછી એને એ કાળા પડી જાય ને પછી તમારે એક વાટકીમાં એ તેલ ગાળી લેવાનું અને પછી જો માથામાં લગાડો તમે તો તમારા વાળ છે ને એ કાળા ભમર થઈ જશે. અને તમે મારી યુટ્યુબ ચેનલને